અંકલેશ્વર મહાવીર નગરમાં પરિવારના મોભીની સારવાર માટે હોસ્પિટલમાં રોકાયા હતા અને તસ્કરોએ તે દરમિયાન હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ ઘરના દરવાજાનું લોક તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. સતત ત્રીજા દિવસે તસ્કરોએ ચોરીને અંજામ આપી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. શહેર પોલીસે 1.95 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના જૂના દીવા રોડ ઉપર આવેલા મહાવીરનગર બંધ મકાનને નિશાન બનાવી રોકડ રકમ સહિત દાગીના ઉપર હાથફેરો કર્યો હોવાની વધુ એક ઘટના સામે આવી છે. જૂના દીવા રોડ ઉપર આવેલા મહાવીરનગરમાં એક બંધ મકાનમાં તસ્કરોએ નિશાન ચઢાવ્યું હતું. તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ તિજોરીમાં રહેલા સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ હાથ લાગી જતા હાથફેરો કર્યો હતો. તસ્કરોએ દાગીના સહિતનો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયા હતા. મકાનમાં રહેલા કલાવતીબેન પરમાર પોતાના પતિની સારવાર અર્થે હોસ્પિટલમાં રોકાયા હતા. એ દરમિયાન તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. સવારે કલાવતીબેન ઘરે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ત્વરિત અસરથી અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરવામાં આવી હતી. પ્રાથમિક કલાવતીબેન પરમારની ફરિયાદના આધારે સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 1.95 લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.